Good morning guys, welcome back to my channel. તો સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે આઠ. આજે કૌશલને ઓફ છે, બટ એકચ્યુઅલી અમારી જોલ છે એ ડેઈલી છ વાગે ઉઠી જ જાય છે. સો મારે તો એક ડ્યુટી થઈ ગઈ છે કે કૌશલને જવાનું હોય કે ના જવાનું હોય, બટ મારે છ વાગે છ વાગે પાંચ છ વાગે આસપાસ તો ઉઠી જવું પડે છે. સો અત્યારે અમે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અમારા મેડમ છે એ ઉઠી અને બેઠી ગયા છે, રમવા માટે રેડી છે. હેલો કરી દો બધાને. હેલો, હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, નમો બુદ્ધાય. સી યા યા બોલો બોલો બોલો. આજે અમારો પ્લાન છે રાત્રે નવરાત્રિમાં જવાનો. સો કેનેડાની અંદર નવરાત્રિ કેવી હોય છે આજે હું તમને બતાવીશ. તો એ પહેલાં હું તમને આજે બતાવીશ મારું થોડું રૂટીન ડેઈલીનું, કારણ કે આજે આમ બી કૌશલ ઘરે છે. સો આજે હું બનાવવાની છું ઢોસા. મેં બેટર છે એ ફર્મેન્ટ થવા માટે મૂકી દીધું હતું અને સવારમાં ઉઠીને મેં જોયું તો આથો આવી ગયો છે. સો આજે ખાઈશું yummy yummy dosa with yummy yummy my favourite sambar. So મારો સાંભર છે એ મને બહુ જ પસંદ છે એકચ્યુઅલી. અને સાચું કહું તો ઇન્ડિયામાં જે સાંભર મળે છે, તમે હોટલો અને રેસ્ટોરન્ટમાં સાંભર ખાતા હશો, બટ એ સાંભરનો એટલો ટેસ્ટ નથી હોતો જેટલો સ્ટ્રીટની અંદર તમે ક્યારેય ખાધી હશે ઇડલી સાંભર. તો એ સ્ટ્રીટ સ્ટાઇલ જે સાંભરનો ટેસ્ટ હોય છે ને એ બહુ જ ટેસ્ટી અને યમી હોય છે ગાઈઝ. અને હું છે એ same to same street style sambar બનાવું છું. અને મને વેજીટેબલ સાંભર બી એટલો પસંદ છે અને વેજીટેબલ વગરનો સાંભર બી પસંદ છે, બટ એકચ્યુઅલી કૌશલને વેજીટેબલ સાંભર નથી પસંદ. સો હું એકદમ વેજીટેબલ વગરનો સાંભર બનાવું છું અને ચટણી બી બનાવું છું ગાઈઝ. સો મને આજે બહુ જ ખાવાનું મન થઈ ગયું છે. મન તો થાય છે કે સવારમાં મોર્નિંગમાં જ બ્રેકફાસ્ટમાં હું ઢોસા બનાવું અથવા તો ઇડલી બનાવું વિથ ચટણી. સો જોઈએ, let see. But આજનું રૂટીન કામ પતાવી અને પછી આજે મળીએ આપણે નવરાત્રિમાં રાતના ટાઈમે. તો ચલો આજે બનાવીએ આપણે નાસ્તો.
સો નાસ્તો થઈ ગયો છે અને બધું થોડું કામ બી પતાવી લીધું સવાર સવારમાં. બટ બપોરે પછી ઢોસા બનાવવાના હતા એટલે મેં ઢોસાની પ્રિપરેશન સ્ટાર્ટ કરી દીધી હતી. સો ઢોસા માટેનું જે સ્ટફિંગ છે આલુનું એ મેં બનાવી લીધું હતું અને ઢોસા બી છે મેં રેડી કરી દીધા હતા. સો ફટાફટ જમવા બેસવાનું હતું એટલે મેં ઢોસો છે એ તવા ઉપર મૂકી, ઉપર સ્ટફિંગ નાખી દીધું અને થોડું રેડી કરી અને મારો સાંભર બી રેડી થઈ ગયો છે. સો બહુ જ યમી યમી છે. હું મારી રેસીપી છે એ શ્યોર ગાઈઝ તમારે બધા સાથે શેર કરીશ કે હું ઢોસા છે કઈ રીતે બનાવું છું અને કૌશલને મજા પડી ગઈ હતી. સો પછી સાંજના ટાઈમે હું છે વોકિંગ માટે ગઈ હતી. સો સ્કાયમાં રંગબેરંગી કલર છે એ બહુ જ મસ્ત લાગી રહ્યા હતા ગાઈઝ. મને છે એ નેચરનો બહુ જ શોખ છે, હું નેચર પ્રેમી છું અને મને નેચરલી ફોટોઝ વિડીયોગ્રાફી કરવાનો બહુ જ શોખ છે ગાઈઝ. અને વોકિંગ કરવું બી મને બહુ જ ગમે છે. મોર્નિંગ છે કે ઇવનિંગ છે, મને જ્યારે બી ટાઈમ મળે ત્યારે હું વોકિંગ કરવા માટે બહાર નીકળી જાઉં છું. સો આ મારું ફેવરિટ પાર્ક છે. સો મારા ફેવરિટ પાર્ક છે એનો એક વીડિયો લઈને હું આવવાની છું ટૂંક સમયમાં. સો ત્યાં મેં એક નવું જોયું, કારણ કે આ પાર્ક છે બહુ જ લાંબો છે અને ત્યાં હતું પોલિથીન્સ લગાવેલી હતી અને ત્યાં લખેલું હતું કે જે બી ડોગ્સને લઈને આવે છે પાર્કમાં તો ડોગ્સ છે કંઈ બી બગાડે પાર્કની અંદર તો એ પોલિથીનમાં લઈ અને છે ડસ્ટબિનમાં નાખી દેવાનું. સો કેનેડાની અંદર ક્લીન ક્લીન છે એ બહુ જરૂરી છે. બધી નેચર છે, કોઈ બી જગ્યા પ્લેસ છે ત્યાં તમે ગમે તે કચરું કે ફેંકી ના શકો. અહીંના રૂલ્સ છે બહુ જ સ્ટ્રિક્ટ છે ગાઈઝ. સો મને આ રૂલ્સ એ લોકોનો ગમ્યો અને most of કેનેડાના બધા રૂલ્સ બહુ સારા હોય છે અને આ પાર્ક છે એનો મેપ બી દર્શાવેલો છે.
This is very long.
સો હું ચાલી રહી હતી, બહુ જ આગળ લાંબુ લાંબુ હતું તો મેં પહેલાં પાર્ક છે એનો મેપ ચેક કરી લીધો, પણ આગળ હું ના ગઈ અને પછી પાછી આવી ગઈ.
Joel, hi. Cutie pie.
સો ઘરે મેં આજે મારી ઢીંગલી છે એને મસ્ત તૈયાર કરી અને ફોટો પાડ્યા હતા અને તમને બતાવી રહી છું.
Cutie pie. Cutie pie. Hi.
બટ હું જેવી ઘરે આવી કે કૌશલે છે એ મારી જોયલના છે એ ક્લોથ્સ બી ચેન્જ કરી નાખ્યા હતા. Don't know એણે ખાધું હોય ને બગાડ્યા હોય. અને હું આવી તો બંને એટલા સરસ મજાના સૂતા હતા. મને મન થઈ ગયું કે મારી જોયલ છે એને હું એક મસ્ત હગી કરી લઉં, બટ એ બંને સૂતા હતા તો ડિસ્ટર્બ કરવું મને ઠીક ના લાગ્યું. સો પછી હું થઈ ગઈ ફટાફટ રેડી, કારણ કે નવરાત્રિમાં જવાનું હતું. સો ગાઈઝ, રેડી થઈ અને અમે નીકળી ગયા હતા નવરાત્રિમાં જવા માટે. અને અમારી આ રજાઈના સિટીની નવરાત્રિ છે બહુ જ સરસ થાય છે કેનેડામાં. સો અમે દર વર્ષે કેનેડામાં નવરાત્રિમાં જઈએ છીએ. સો કેનેડાની અંદર પ્રી નવરાત્રિ અને નવરાત્રિ બંને ટાઈમે દાંડિયા છે એ લેવામાં આવે છે અને આવી રીતે નવરાત્રિના ફંક્શન્સ છે એ એરેન્જ કરવામાં આવે છે અને તેની ટિકિટ બી હોય છે ગાઈઝ. તો ચલો ગાઈઝ, મળીએ ત્યાં પહોંચીને. ત્યાં સુધી તમે રંગબેરંગી ફોલના કલર છે એન્જોય કરો.
Hi guys.
તો આવી ગયા છીએ અમે અંદર અને તમે મારો લુક જોઈ શકો છો કે હું નવરાત્રિમાં કેવી લાગુ છું ગાઈઝ. તો મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે હું કેવી લાગી રહી છું. અને આજે છે રમવાનું તો છે, બધા રમી રહ્યા છે, બટ ખબર નહીં હું કેટલું રમી શકીશ. તો ચાલો હવે આપણે લઈએ ગરબા અને કરીએ enjoy. So guys, Navratri celebrate કરવાની રિયલમાં બહુ જ મજા આવી, બહુ જ ગરબા લીધા, એન્જોય કર્યો ઘણા ટાઈમ પછી. કૌશલને બી બહુ જ એન્જોય કર્યો. સો નવરાત્રિ છે કેનેડાની બહુ જ સરસ હોય છે, ડેફિનેટલી આવો અને એન્જોય કરવી જોઈએ. તો તમને મારા વિડીયો જો થોડા બી પસંદ આવતા હોય અને આવા નવા નવા વિડીયો જોવા માટે કેનેડાના, મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને જરૂરથી લાઇક કરજો. અને ગાઈઝ, મારા આવા જ વિડીયો નવા નવા આવતા રહેશે, તો તમને મારા વિડીયો છે એ કેવા લાગે છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો,
ખુશ રહો, મસ્ત રહો.
Stay healthy and stay safe guys. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Lots of love and subscribe guys.